લગ હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લગ્નમાં લગ્નમાં આવ્યા અમે જીતુભાઈને ઘેર, જીતુભાઈને ઘેર. જાગવુંને જોઈને જીતુભાઈ શું બોલ્યા, શું બોલ્યા, શું બોલ્યા જીતુભાઈ શું બોલ્યા? ક્યાં ખૂબ લગતી હો, બડી સુંદર દિખતી હો. લગ્નમાં લગ્નમાં આવ્યા અમે પરેશભાઈને ઘેર, પરેશભાઈને ઘેર. હિનાઓને જોઈને પરેશભાઈ શું બોલ્યા, શું બોલ્યા, શું બોલ્યા પરેશભાઈ શું બોલ્યા? આઈ હો મેરી જિંદગી મેં તુમ બહાર બનકે. લગ્નમાં લગ્નમાં આવ્યા અમે પ્રજ્ઞેશભાઈને ઘેર, પ્રજ્ઞેશભાઈને ઘેર. ધીરલોને જોઈને પ્રજ્ઞેશભાઈ શું બોલ્યા, શું બોલ્યા, શું બોલ્યા પ્રજ્ઞેશભાઈ શું બોલ્યા? બહારો ફૂલ બરસાઓ, મેરા મહેબૂબ આયા હે, મેરા મહેબૂબ આયા હે. લગ્નમાં લગ્નમાં આવ્યા અમે હર્ષિલભાઈને ઘેર, હર્ષિલભાઈને ઘેર. નાની વહુને જોઈને હર્ષિલભાઈ શું બોલ્યા, શું બોલ્યા, શું બોલ્યા હર્ષિલભાઈ શું બોલ્યા? ના ગજરે કી ધાર, ના મોતિયો કી હાર, ના કોઈ કિયા શિંગાર, ફિર ભી કિતની સુંદર હો. જય માતાજી. આ ગીત ગમ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટમાં જણાવજો. જય માતાજી.